દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું રાજીનામું. જી હા, સાચું સાંભળ્યું આપે. અરવિંદ કેજરીવાલે ફરી એકવાર સૌને ચોંકાવી દીધા છે અને સૌથી મોટું એલાન કર્યું છે, રાજીનામું આપશે તો નવા સીએમ કોણ? કારણ કે સીએમ અરવિંદ કેજરીવાલે એ પણ કહી દીધું છે કે નવો ચહેરો હશે અને અરવિંદ કેજરીવાલે રાજીનામું 2 દિવસમાં આપવાની ખાતરી આપી છે. અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે હું 2 દિવસમાં અથવા 3 દિવસમાં રાજીનામું આપી દઈશ અને આ તેઓએ જાતે કહ્યું છે. રિયલ સમાચાર છે, કોઈ ફેક સમાચાર નથી. અરવિંદ કેજરીવાલ 2-3 દિવસમાં રાજીનામું આપશે. દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ હશે એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને અરવિંદ કેજરીવાલે સાથે પણ જણાવ્યું કે જ્યારે જનતાની નજરમાં હું સાચો બનીશ, જ્યારે જનતા મને ફરી એકવાર સ્વીકારશે ત્યારે ફરી હું મુખ્યમંત્રી બનીશ. અને ચૂંટણી ઇલેક્શનને લઈને પણ અરવિંદ કેજરીવાલે કહ્યું, ચૂંટણીમાં જીત્યા બાદ ફરી જનતા મને સ્વીકારશે તો હું ફરી મુખ્યમંત્રી બનીશ, જનતાની નજરમાં હું સાચો સાબિત થઈશ ત્યારે મુખ્યમંત્રી બનીશ તેવું અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું. હવે સૌથી મોટો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે અરવિંદ કેજરીવાલ રાજીનામું આપશે તો નવા મુખ્યમંત્રી દિલ્હીના કોણ બનશે, નવો ચહેરો કોણ બનશે, એને લઈને સૌથી મોટો અત્યારે સવાલ ઊભો થઈ રહ્યો.